હલો, Jagu's kitchen journeyમાં આપ સૌનું સ્વાગત છે. ફ્રેન્ડ્સ, આજે આપણે કાચા ટમેટાનું એકદમ સરસ અને એકદમ મસ્ત શાક બનાવીશું. આ શાક એટલું સુપર ટેસ્ટી અને સુપર યમી છે ને કે હું તમને શું કહું. તો ચાલો શરૂ કરીએ. સૌથી પહેલાં મેં 250 ગ્રામ કાચા ટમેટાં લીધા છે. તેને ધોઈ અને ઉપરનો ભાગ આવી રીતે કાઢી નાખવાનો છે. ત્યારબાદ આપણે તેમાં કાપા પાડી લેશું. કાપા થોડા ઊંડે સુધી પાડવાના છે, કેમ કે કાચા ટમેટાં થોડા કડક હોય છે. આવી રીતે 4 અથવા 6 કાપા પાડી લેવાના છે, જેથી આપણે અંદર સ્ટફિંગ ભરીએ તો છેક સુધી સ્ટફિંગ જાય અને ટમેટાનો શાકનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે. આવી રીતે આપણે બધા ટમેટાના કાપા પાડી લઈશું. ફ્રેન્ડ્સ, જો તમે મારી ચેનલ પર નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બાજુમાં રહેલ ઘંટડી દબાવી દેજો, જેથી મારી નવી રેસીપીનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. જો મેં આવી રીતે બધા ટમેટામાં 6 જેટલા કાપા પાડી લીધા છે. હવે આપણે તેમાં ભરવા માટેનો મસાલો રેડી કરીશું. આના માટે મેં 2 ચમચી ગાંઠિયાનો પાવડર લીધો છે. તમારી પાસે ગાંઠિયાનો પાવડર ન હોય તો ચણાનો લોટ થોડો શેકીને તે પણ લઈ શકાય. ત્યારબાદ કાચા શિંગદાણાનો પાવડર 2 ચમચી લીધો છે. ગાંઠિયાનો પાવડર મોટી 2 ચમચી લેવાનો છે. હવે 1 મોટી ચમચી ધાણા જીરું પાવડર લેશું. ત્યારબાદ અડધી ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી હળદર, 5 ચમચી જેટલી હિંગ, અડધી ચમચી ગરમ મસાલો. ગરમ મસાલો મેં રેગ્યુલર દાળ શાકનો મસાલો આપણે યુઝ કરીએ છીએ તે લીધો છે. સ્વાદ મુજબ મીઠું, 1 મોટા ચમચા જેટલી કોથમીર, અડધી ચમચી આદુ મરચાંની પેસ્ટ, ટમેટાની ખટાશને બેલેન્સ કરવા અડધી ચમચી જેટલી ખાંડ અને 1 ચમચી જેટલું તેલ એડ કરીશું અને સરસ મસાલો રેડી કરીશું. જો તમે ગાંઠિયાનો પાવડર લેતા હો તો એ પ્રમાણે મીઠું નાખવાનું છે, કેમ કે ગાંઠિયામાં મીઠું હોય છે, અને ચણાનો લોટ લેતા હોય તો તે પ્રમાણે મીઠું એમાં જાળવીને નાખવાનું છે. આપણો મસાલો રેડી થઈ ગયો છે. હવે આપણે તેને ટમેટામાં સરસ રીતે ભરી દઈશું. એકદમ દબાવી અને મસાલો ભરવાનો છે, જેથી આપણો મસાલો છેક સુધી અંદર જાય અને આપણું શાક એકદમ ટેસ્ટી બને. ફ્રેન્ડ્સ, આ શાક એકદમ ટેસ્ટી અને એકદમ ઝડપથી કુકરમાં બની જાય છે, તો તમે ચોક્કસથી ટ્રાય કરજો અને ખાવામાં એકદમ સરસ લાગે છે કે વાત જ ના પૂછો. આવી જ રીતે તમે પાકા ટમેટાનું શાક પણ કરી શકો છો, તે પણ ખૂબ જ સરસ લાગે.
જુઓ, આપણા ટમેટાં બધા ભરાઈને રેડી થઈ ગયા છે. છે ને જોરદાર, કેવા સરસ લાગી રહ્યા છે ને. હવે આપણે એક કુકર લેશું. આ શાક અત્યારે આપણે કુકરમાં રેડી કરીએ છીએ. તમે તેને કડાઈમાં પણ રેડી કરી શકો છો, પણ કાચા ટમેટાં હોવાથી તેમાં થોડો ટાઈમ જશે. કુકરમાં એકદમ ફટાફટ બની જશે. હવે આપણે કુકરમાં 3થી 4 ચમચી જેટલું તેલ ગરમ કરવા મૂકીશું. તેલ ગરમ થાય એટલે તેમાં 5 ચમચી જેટલા જીરું, 5 ચમચી રાઈ અને 5 ચમચી જેટલી હિંગ એડ કરીશું. હિંગ આપણા આમાં કુલ અડધી ચમચી જાય છે. પહેલાં મસાલામાં 5 ચમચી અને અત્યારે 5 ચમચી એડ કરીશું. રાઈ અને જીરું બરાબર આવી જાય એટલે આપણે તેમાં 2 સૂકા લાલ મરચાં એડ કરીશું અને 7-8 લીમડાના પાન એડ કરીશું. ત્યારબાદ 1 ચમચી જેટલા સફેદ તલ એડ કરીશું. બધું સરસ રીતે આવી જાય એટલે આપણે તેમાં ટમેટાને એડ કરી દઈશું. ત્યારબાદ તેને સરસ રીતે ચલાવી અને થોડીવાર સોતે થવા દેશું. મારું કુકર નાનું હોવાથી આખું ભરાઈ ગયું છે. આવી રીતે મીડિયમ ગેસે તેને થોડીવાર સોતે કરી અને આપણે ટમેટાં તેલમાં સરસ રીતે સાંતળી લેશું. હવે આપણે તેમાં વધેલો મસાલો એડ કરી દઈશું. મારી પાસે જે મસાલો ભરતા બચી ગયો છે તે મેં એડ કરી દીધો છે. બધો જ મસાલો એડ કરી દેવાનો છે. ફરીથી ચલાવી લેશું. હવે તેમાં આપણે અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર, 5 ચમચી જેટલી હળદર અને સેજ અમથું મીઠું એડ કરીશું. આનાથી આપણા શાકનો લુક અને ટેસ્ટ એકદમ સરસ થઈ જશે. જે આપણે વધારાનું પાણી એડ કરવાના છે તેના ભાગનો મસાલો છે આ. હવે ફરીથી ચલાવી અને તેમાં અડધા ગ્લાસ જેટલું પાણી એડ કરીશું. ફરીથી ચલાવી લઈ અને પછી આપણે ઢાંકણ ઢાંકી દઈશું અને 3 વિસલ વગાડી લેશું. ત્યારબાદ સ્લો ગેસે 5 મિનિટ સુધી ચડવા દેશું. પછી કુકર સાવ ઠંડુ થાય ત્યારબાદ આપણે તેને ખોલીશું. જુઓ, આપણું એકદમ રસકસતું અને એકદમ જોરદાર કાચા ટમેટાનું શાક રેડી થઈ ગયું છે. છે ને મજેદાર. હવે આપણે તેને એક સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું અને ગરમા ગરમ સર્વ કરીશું. ફ્રેન્ડ્સ, આ શાક રોટલી સાથે અને ભાત સાથે ખૂબ જ સરસ લાગે છે, તો તમે ચોક્કસથી ટ્રાય કરજો. આપણે તેને ચેક કરીને જોઈ લેવાનું છે તે ચડી ગયું છે કે નહીં. હવે આપણે તેને સર્વ કરી દઈશું.
જોતાં જ મોંમાં પાણી આવી જાય અને ખાવાનું મન થઈ જાય એવું સરસ આપણા કાચા ટમેટાનું શાક રેડી થઈ ગયું છે. તો તમે પણ ચોક્કસથી બનાવજો. અને ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપી ગમતી હોય તો તેને વધુમાં વધુ શેર કરી મને સપોર્ટ કરજો, કેમ કે તમારા સપોર્ટની મને ખૂબ જ જરૂર છે. હવે આપણે ઉપરથી થોડી કોથમીર ભભરાવીશું. એકદમ રસાદાર અને એકદમ જોરદાર એવું આપણું ભરેલા ટમેટાનું શાક રેડી છે. આ ડુંગળી લસણ વગરે પણ એટલું જ જોરદાર બને છે, તો તમે ચોક્કસથી બનાવજો અને આનંદ લેજો. ફ્રેન્ડ્સ, આ શાક રોટલી સાથે, ભાત સાથે વગેરે સાથે ખૂબ જ સરસ લાગે છે. જુઓ, આપણે તેને ચેક કરીને જોઈ લઈએ, છે ને મજેદાર? ફ્રેન્ડ્સ, જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ.